જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. એક ખૂબ જ સુંદર દ્રષ્ટાંત છે અને હકીકતમાં પણ છે કે કર્મ એ કોઈને છોડતું નથી.
બરાબર
કહે છે ને કે કરેલા કર્મના બદલા દેવારે પડે, અંતે સૌને નડે. બરોબર? તો કોઈ કર્મનું ફળ વહેલું મળતું હોય છે, કોઈ કર્મનું ફળ મોડું મળતું હોય છે. બરાબર? હવે એક રાજા હતો. એ રાજા ન્યાયપ્રિય રાજા હતો અને પ્રજાપાલક હતો અને ભગવાનનો ભક્ત પણ હતો. એને ભગવાન પ્રસન્ન થયા. પછી કીધું કે માયક રાજા, તું ન્યાયપ્રિય રાજા છો, પ્રજાનો પાલક છો, સાચો રાજા છો, તારા કર્તવ્યનું તું પાલન કરેશ, તો હું તારા ઉપર પ્રસન્ન થયો હતો તારી ભક્તિથી, જે માર્ગ તે આપવું છે. રાજાએ કીધું કે પ્રભુ, તમારી કૃપા થકી મારે કોઈ ખામી નથી, મારી પ્રજા પણ સુખી છે, મારો રાજ વહીવટ પણ બરાબર ચાલે છે, પરંતુ કોઈ એવી અદ્ભુત વસ્તુ મને આપો જેથી કરીને મારા ન્યાયમાં કોઈ ખામી ન આવે, નિર્દોષ છૂટી ન જાય અને દોષિતને સજા ન થાય મારા હાથે. એટલે ભગવાને પ્રસન્ન થઈ એક જાદુઈ અરીસો આપ્યો અને રાજાને કીધું કે જે કોઈ ગુના કરીને આવે એને અરીસાની સામે ઉભો રાખવો.
બરાબર.
જો કોઈએ ચોરી કરી હશે અને એને ગુનેગારને તમે પકડીને લઈ આવશો અને અરીસા સામે રાખશો તેને હાથ નહીં દેખાય.
બરાબર.
જો પગથી કોઈ ખોટા કર્મ કર્યા હશે, દાખલા તરીકે કોઈનું અહિત કરવા ગયો હોય તો એના પગ નહીં દેખાય, અને જો આંખોથી કોઈની ઉપર ખરાબ દ્રષ્ટિ કરી હશે તો એની આંખો નહીં દેખાય, અને જીભથી સતત ખોટું જ બોલતો હશે તેનું મુખ ખોલવું એટલે એની જીભ નહીં દેખાય. આમ તમામ ઇન્દ્રિયો દ્વારા ટૂંકમાં જે જે ઇન્દ્રિયો દ્વારા એને ગુના કર્યા હશે તે ઇન્દ્રિયની અરીસામાં નહીં દેખાય.
બરાબર
અને જેને ખૂન કર્યું હોય, ખૂન, એ ખૂન કરીને આવે તો એનું માથું નહીં દેખાય. અને કોઈ બળાત્કારી વ્યક્તિ આવે, બળાત્કાર કરીને એને તમારા સૈનિકો પકડી આવે, અરીસામાં રાખશો એટલે એની જનને ઇન્દ્રિય નહીં દેખાય. આવી બધી લાઈન ભગવાને એને ઘણી બધી શીખવાડી અલગ અલગ ગુનાઓની. એટલે રાજાને સરળતા પડી ગઈ કે આ તો પ્રભુ તમારી કૃપા, મારે હવે ન્યાય આપવામાં સરળતા થઈ ગઈ, મારે હવે જાજી બુદ્ધિ દોડાવી પડશે નહીં.
એમાં એ રાજાના ગામની અંદર એક બહાર ગામનો શેઠ ત્યાં સોનાનો ધંધો કરે.
હમ હમ
રાજાનું નગર મોટું હશે, સોનાનો વ્યવસાય સારો હાલતો હશે, એટલે બહાર ગામના જે શેઠ હતા સોનાના વેપારી, એ રાજાની નગરીમાં સોનાનો વ્યવસાય કરતા હતા.
હમ
અને સોનાની વ્યવસાય કરવા માટે એને એક ચોકીદાર રાખ્યો હતો, ચોકી કરવા માટે. કારણ કે સોનાનો વ્યવસાય કરે, વ્યવસાયના કાર્ય બહાર જાય એટલે એનો જે ચોકીદાર હતો એ જે ઘરમાં રહેતો એ ઘરની એ ચોકીદારી કરે.
બરાબર.
અને ચોકીદારને એક છરો પણ આપેલો અને બંદૂક પણ આપેલી.
હમ
હવે એમાં સોનામાં મંદી આવી એટલે આ શેઠિયાએ સોનીએ સોનું ખરીદવાનું ચાલુ કરી દીધું.
હમ
સોનું ખરીદતો ગયો ખરીદતો ગયો, પાંચ દસ મણ સોનું એને ભેગું કરી લીધું. પછી કે હવે તેજી આવે ને ત્યારે આપણે વેચશું, અત્યારે મંદી છે, તેજી આવે ત્યારે વેચશું. હવે સોનું ઘરમાં વધી ગયું એટલે એ સોનીને, એ શેઠિયાને એક ભય પ્રગટ થયો કે આ સોનું વધ્યું છે અને મારી તમામ જીવનની જે પૂંજી હતી, મારી કમાણી બધી આમાં લગાડી દીધી છે.
હમ હમ
જો આ ચોરાઈ જશે ને તો હું કંગાલ બની જઈશ.
હમ
એટલે એને એના ચોકીદારને કીધું
હમ
કે આપણી પાસે સોનું વધી ગયું છે, તો આ સોનું આપણે આપણા ગામ મૂકવા જવાનું છે.
હમ
અહીંયા તો કોક કદાચ ચોરી ગયા હોય તો, જો કે એ તો ત્યાં ચોરી થાય એવું હતું જ નહીં, કારણ કે એ તો ત્યાં ન્યાયપ્રેમી રાજાનું નગર હતું એ. પણ છતાં પણ આ શેઠને સંદેહ થયો
હમ
એટલે એ એટલે એ ચોકીદારને વાત કરી કે આપણે આ સોનું આપણા ગામ મૂકવા જવાનું છે.
હમ
હવે સોનું વધી ગયું છે શેઠ પાસે, આ વાતની ખબર ચોકીદારને પડી, કારણ કે શેઠે સ્વયં કીધું કે આપણી પાસે સોનું વધી ગયું. ચોકીદાર પાસે વાત આવી.
હમ
હવે ચોકીદાર હતો સજ્જન વ્યક્તિ, સારો હતો અને જૂનો એનો ચોકીદાર હતો, એટલે પૂરો વિશ્વાસ હતો.
હમ
એટલે આ શેઠે એને કીધું. એમાં માયા ક્યારે કોની અંદર પ્રવેશ કરી જાય એનું કાંઈ નક્કી નથી. સારા સારા સંતોને પણ નથી છોડતી માયા.
હમ
માયા મહાઠગણી છે. એટલે ચોકીદારની અંદર માયાએ પ્રવેશ કર્યો
હમ
અને લોભ લાલચ એને જાગી કે આટલું બધું સોનું વધી ગયું છે, શેઠે મને કીધું, તો લોભ લાલચ જાગી. એટલે પછી રાત પડી એટલે શેઠ સુઈ ગયા હતા પોતાના પલંગ ઉપર ગોદડું ઓઢીને. બહાર ચોકીદાર ચોકી કરી રહ્યો હતો. લગભગ બધા લોકો સુઈ ગયા હતા. રાતના અઢી થી ત્રણ વાગે ઉઠ્યો ચોકીદાર, ઊભો થયો, મતલબ બેઠો હતો, અને શેઠ સુતા હતા એ રૂમનો દરવાજો ખોલ્યો.
હમ હમ હમ
શેઠ તો ગાઢ નિંદ્રામાં ઉતા હતા, ગાઢ નિંદ્રામાં. એમાં ચોકીદારે પોતાની પાસે જે છરો હતો, છરો કાઢી અને શેઠનું ઉપર ઓશિકાથી મોઢું દબાવી દીધું અને ગળું કાપી નાખ્યું અને શેઠનું ખૂન કરી નાખ્યું. પછી જેટલું હોનું ઉપડે એટલું એક કોથરામાં ભરવા માંડ્યો. હવે આ બધી ક્રિયા કરતા, સોનું ભરતા, શેઠને મારતા, અમને આમ સાડા ત્રણ ની આસપાસ સમય થઈ ગયો. એક કલાક ઉપર નીકળી ગઈ. સાડા ત્રણ ની આસપાસ સમય નીકળી ગયો. પછી કોથરો બોથરો પેક કર્યો અને બાંધ્યો અને શેઠની માથે પાછું જે લાશ મારી નાખ્યો તેની માથે પાછું ગોદડું ઓઢાડી દીધું અને આ કોથરો ઉપાડી ચોકીદાર રૂમ ખોલીને ભાગવાની તૈયારી કરી. ધીરે ધીરે સમય આગળ વધી ગયો. અડધી કલાક બીજી નીકળી ગઈ. સવારના ચાર વાગ્યા. એટલે ચાર વાગે લોકો આગળના જમાનામાં ગામડાના લોકો જાગી જતા હતા, નગરના રાજાઓના દરબારોમાં. હવે ચાર વાગે એક વ્યક્તિ ઉઠીને બેકી મળત્યાગ કરવા માટે ગામથી સીમાડે બહાર જઈ રહ્યો હતો. એ જોઈ ગયો આ ચોકીદારને, કોથરો પાસે ખંભે, જેટલું ઉપડે એટલું હોનું ભર્યું હતું. એટલે પેલા વ્યક્તિ પૂછ્યું, ભાઈ શું છે આ કોથરામાં, અત્યારે તમે કોથરો લઈને નીકળ્યા? એટલે ચોકીદારે ખૂન કરી નાખ્યું હતું. પેલો ભય તો એ હતો એને. બીજો ભય કોથરામાં હોનું હતું, એટલે ભય સતાવી રહ્યો હતો એને.
બરાબર.
એટલે એને ભય કરી ગયો કે હું પકડાઈ ગયો. એટલે એને પ્લાનિંગ કર્યો, એક કોથરો હતો ને એ હેઠો મૂકી અને જે વ્યક્તિ લેટ્રિન જવા માટે બહાર નીકળ્યો હતો એને કીધું કે ભાઈ જો આ કોથરો છે, આખો હોનાનો ભરેલો છે, જેટલું મારે ઉપડ્યું એટલું લીધું છે અને મારા શેઠનું મેં ખૂન કરી નાખ્યું છે, મારી નાખ્યું છે, એ મને ખબર છે અને મેં આ તને વાત કરી, તો આપણે બે આમાંથી અડધો અડધો ભાગ પાડી લઈ, તારા પણ બૈરા છોકરા સુખી થશે અને મારા પણ બૈરા છોકરા સુખી થશે, જીવન પર્યંત આપણે સુખી રહીશું. હવે પેલો ભાઈ જે હતો એ સજ્જન વ્યક્તિ હતો, એટલે એની વાતને સ્વીકાર ન કરી આ સજ્જન વ્યક્તિએ કે નહીં ભાઈ આ તો ખોટું છે, આ તો પાપ છે, પાપના માર્ગમાં હું ભાઈ સાથ નહીં આપું, પાપનો ભાગીદાર મારે બનવું નથી, મારે ભગવાનને મોઢું શું દેખાડવું. આમનો રગઝગ ચાલી એટલે થોડું અજવાળું ધીરે ધીરે થવા માંડ્યું. એટલે ચોકીદારે શું કર્યું કે હવે આ માનતો નથી, શું કરવું, અને હમણાં ગામ જાગી જશે તો હું પકડાઈ જઈશ. એટલે ચોકીદાર એટલો બધો ચાલાક ચતુર હતો. જોજો અત્યારે ઘણા બધા ઢોંગી પાખંડીઓ એવા ચાલાકી ચતુરાઈ કરતા હોય છે, છલ કપટ કરીને પણ છલ કપટને દબાવવાનો પ્રયત્ન કરે, આરોપ ઠોકે બીજા ઉપર. ગુના પોતાના હોય ને એ પોતાનો ગુનો હોય એ બીજા ઉપર આરોપ ઠોકી દેતા હોય છે. પોતાના દોષનો ટોપલો હંમેશા બીજા ઉપર ઢોળતા હોય છે, બરાબર.
એટલે એ કોથરો પેલો જે સજ્જન વ્યક્તિ હતો જે મળત્યાગ માટે જતો હતો એના પગમાં નાખી મૂકી દીધો અને છેટો થોડોક જઈને એની પાસે જે સીટી હતી સીટી વગાડવા માંડ્યો. સીટી વગાડવા માંડ્યો એટલે બધા આડોશ પાડોશના અન્ય બીજા ચોકીદારો બધા ભેગા થઈ ગયા. શું થયું શું થયું? તો કે આ ભાઈએ આ જે વ્યક્તિ રહ્યો એને મારા શેઠનું ખૂન કરી નાખ્યું અને આ કોથરામાં હોનું ભરીને એ ભાગતો હતો અને મેં એને પકડી લીધો. ચોકીદારે આવી ખોટી વાત કરી. જેવી રીતે સુરપંખાએ રાવણ પાસે જઈને ખોટી વાત કરી હતી, અસલમાં સુરપંખા રામ લક્ષ્મણ માથે મોહિત થઈને ગઈ હતી અને નાક કાપી નાખ્યું હતું લક્ષ્મણે, અને પછી એના ભાઈ પાસે રાવણ પાસે જઈને ઉલટી વાત કરી, ઊંધી ઊંધું લગાડ્યું. એવું સાચું ન કીધું કે ભાઈ હું રામ લક્ષ્મણ માથે મોહિત થઈ ગઈ હતી એની હારે લગ્ન કરવા માંગતી હતી, લગ્ન ના પડી એટલે મારું નાક કાપી નાખ્યું. એ કહેવાની જગ્યાએ ખોટું બોલી. અવરી અવરી લાઈન દીધી રાવણને કે ભાઈ બે બાળકો બે છોકરાઓ છે જંગલમાં રહેશે ને એની સાથે એક નારી છે તારા રાજની રાણી બનવાની લાયક છે ને, આવું બધું ઊંધું ભરાયું ને કે મેં એને વાત કરી તો મને મારું નાક કાન કાપી નાખ્યું. ઊંધી ખોટી જ વાત કરી બધી.
બરાબર.
અને એમાં આખા રાવણનું લંકાનું પતન થઈ ગયું. બરાબર. એટલે ખોટું ખોટું. હવે આવી રીતે બધા ચોકીદારો ભેગા થયા, પછી માણસો ભેગા થઈ ગયા અને ચોકીદારો બધા એક થઈ ગયા કે ભાઈ નહીં, આ તો વીસ વર્ષથી અહીં ચોકીદારી કરે છે આ શેઠનો, અને આ ચોકીદાર તો સાચો છે, અમે ઓળખીએ છીએ, ભેગા બેસવાવાળા છીએ, આ ભાઈએ ચોરી કરી છે. એટલે ચોકીદારના પક્ષમાં જાજા માણસો થઈ ગયા. જોજો અત્યારે ઢોંગી પાખંડીના પક્ષમાં જાજા માણસો હોય
બરાબર,
અને સાચાના પક્ષમાં બહુ ઓછા હોય છે. પાખંડ કરતા હોય ને, જે છલકપટ કરતા હોય એના પક્ષમાં જાજા માણસો ભેગા થઈ જાય. એટલે આવી રીતના પેલો સજ્જન વ્યક્તિ ફસાઈ ગયો બિચારો. એટલે વાત ગઈ રાજા સુધી, સવાર પડી ગયું. ચોકીદાર, સોનાનો કોથરો અને પેલો જે વ્યક્તિ હતો એ ત્રણ ત્રણ લોકોએ પબ્લિકે પકડી લીધા, બધા ચોકીદારોએ મળીને પકડી લીધા. અને સવાર પડ્યું એટલે રાજાની કચેરી ખુલી એટલે ત્યાં હાજર કર્યા. ત્રણે ત્રણ હાજર થયા. અન્ય બીજા ચોકીદારો પણ બધા ભેગા ગયા અને બધાએ સાબિતી આપી, પુરાવા આપ્યા કે અમે બધાએ જોયું હતું, આ કોથરો લઈને ભાગતો હતો, નાના પગ પાસે કોથરો પડ્યો હતો. હવે આવું બધું નક્કી થઈ ગયું એટલે રાજા કે બેન જેલમાં પૂરી દો કે આને. હા, જે પેલો વ્યક્તિ હતો, અને ચોકીદારને કે તું અહીંયા જ રહેજે, ક્યાંય જાતો નહીં કે. એટલે ચોકીદાર કે ભલે. હવે આગળના ન્યાય તો એવા હતા કે ગુનો કરે એટલે તુરંત સજા આપતી, સોળીની સજા ફાંસીની સજા આવો આપી દેતા. બરાબર. એટલે રાજાને, પરંતુ જયારે પેલા સજ્જન વ્યક્તિને જેલમાં પૂર્યો ત્યારે સજ્જન વ્યક્તિ એટલું બોલ્યો હતો કે જેને ખૂન કર્યું, જે સોનું લઈને ભાગતો હતો એને તલભારની સજા નહીં, મને નિર્દોષને જેલમાં પૂર્યો.
આ શબ્દો રાજાને અડી ગયા, કારણ કે એના શબ્દોમાં તાકાત હતી. એવી જ રીતના જે સાચા સંતો હોય છે, સાચા ભક્તો હોય છે, એના શબ્દોમાં તાકાત હોય છે, એ માણસોને અડી જાય છે અને એના શબ્દ જ એની ઓળખ છે, એના શબ્દો જ એની તાકાત છે. પણ અત્યારે ખોટા શબ્દો જે વાપરી રહ્યા છે એવા લોકો શું કરે છે, દાળિયા રાખી અને ગામડે ગામડે ફરીને લોકોને ફસાવે છે, કારણ કે ખોટા છે. ઓલા સાચાને ફસાવાની જરૂર નથી રહેતી, જાજા ભાગે ખોટા જ ફરી ફરીને લોકોને ફસાવતા હોય છે. હવે આવું થયું એટલે આ શબ્દો રાજાને અડી ગયા, એટલે ચોકીદારને એક એક્સ્ટ્રા બીજો રૂમ આપ્યો તો ત્યાં ચોકીદારને હુરાવ્યો રાજાના દરબારમાં જ. અને રાજા રાતના બાર એક વાગે ઉઠ્યો અને જેલની અંદર ગયો, જ્યાં પેલા સજ્જન વ્યક્તિને પૂર્યો હતો. એને કીધું કે ભાઈ સાચું કહેજો, તારી વાતમાં તાકાત છે એમ, તારા શબ્દોમાં તાકાત છે, મને એવી શંકા જાય છે કે આ ખૂન તે નથી કર્યું એમ. એટલે રાજા સવાર પડ્યો એટલે શું કર્યું કે પેલો જે ભગવાનનો જાદુ અરીસો આપેલો હતો એ અરીસા સામે આ સજ્જન વ્યક્તિને ઉભો રાખ્યો, એટલે એનું માથું ન દેખાણું. રાજા વિચારમાં પડી ગયો કે આનું માથું નથી દેખાણું, એનો અર્થ સાબિત થાય કે આનું ખૂન કર્યું છે, અને હાથે ન દેખાણા એટલે એ સાબિત થાય છે કે આ સોનાની ચોરી કરીને ભાગતો હતો. રાજાને સંદેહ થયો કે આમાં છે રહસ્ય. એટલે એ દિવસે રાજાએ ફાંસીનો હુકમ ન આપ્યો અને એને કે આને પાછો જેલમાં પૂરી દો. પછી પાછો જેલમાં એને પૂરી દીધો. હવે પછી જે અરીસા સામે જે ઉભા રાખતા ને એને જે કોઈ ગુનો હોય ને, કોઈના હાથ નો દેખાય, પગ નો દેખાય, કોઈની જનની ઇન્દ્રિય નો દેખાય, કોઈની આંખો નો દેખાય, કોઈનું માથું નો દેખાય, ખાલી માત્ર રાજા જ જોઈ શકતો, બીજા કોઈ ન જોઈ શકતા. પાછો ઓલાને પૂરી દીધો. પછી રાતના રાજા વેશ પલટો કરી અને ફરી રાતના એક બે વાગે એ જેલમાં જાય છે અને ભાઈને મળે છે કે હે ભાઈ, તું સાચું કહેજે, મને ખાસ ખબર પડી ગઈ, કારણ કે મારી પાસે ભગવાનનો આપેલો અરીસો છે, એમાં તારા હાથે નહોતા દેખાણા, માથું નહોતું દેખાણું, એનો અર્થ સાબિત થાય. છતાં પણ તારા હાથ ન દેખાણા અને માથું પણ ન દેખાણું, એનો અર્થ એ પણ થાય છે કે તે આ ખૂને કર્યું છે અને ચોરી પણ કરી છે, પણ તારા શબ્દોના જરીએ મને એવું લાગ્યું છે કે તું નિર્દોષ છો. તારા શબ્દોમાં તાકાત હતી ને મને અડી ગયા છે, તો પછી આમાં તારું હાથ ને માથું કેમ ન દેખાણું? એનો અર્થ સાબિત થાય છે કે તું ખૂની છો અને ચોરે છો. જેવું એવું સાચું કે કે સત્ય હકીકત કે. ત્યારે પેલો સજ્જન વ્યક્તિ જે હતો એ તૂટી ગયો, ભાંગી ગયો. પછી રાજા પાસે સગડી હકીકત વાત કરી કે મહારાજ સાંભળો મારી વાત, મારા ઘરે હું રહું છું, મારા ઘરની બાજુમાં એક પાણીનો હોકરો વહે છે. મારી જે ઘરવાળી હતી એ ઉલટાનારી હતી અને એનો એક પ્રેમી અવારનવાર આવતો.
હમ
હું ઘણી વાર જોતો પણ મારાથી આ સહન થતું નહીં, પણ હું અસમર્થ હતો, સમર્થ નહોતો એને પહોંચી શકવામાં, અને મારા ઘરની આબરૂ જાય એના હિસાબથી હું કહેતો નહોતો.
હમ હમ
પછી મારાથી બહુ સહન ન થયું એટલે એક દિવસ મેં એક ષડયંત્ર રચ્યું, એક પ્લાનિંગ બનાવ્યો કે આજે આવે એટલે મારી નાખું.
હમ બરાબર.
એટલે એને શું કર્યું, સંતાઈને બેઠો ઉઘાડી તલવાર લઈને.
હમ
રાતના બાર એક થયો એટલે એની ઘરવાળીનો પ્રેમી આવ્યો, એટલે આ સંતાઈને બેઠો હતો, ઊભો થઈને તલવાર ખુલ્લી હતી, સીધું માથું જ કાપી નાખ્યું એનું.
હમ
માથું કાપીને લાશને કોથરામાં ભરી એ બાજુમાં જે હોકરો હતો એ તરફ લઈ ગયો.
હમ
પછી ત્યાં ફરી એને કોથરાને ખોલી, એના હાથમાં જે વીંટીયું હતું, જે આગળની ઘડિયાળું પહેરતા ઘડિયાળું હતું, કોઈ જે ઘરેણા પહેર્યા તે ઘરેણા હતા, એ બધું એને ચોરી લીધું
હમ હમ
આવડા સજ્જન વ્યક્તિએ, અને કોથરામાં લાશને બાંધી અને નાખી દીધી અને તણાઈ ગઈ પાણીમાં. કોઈને ખબર ન પડી. એક જ પરમાત્માને ખબર હતી ને કે એને ખબર હતી, બીજા કોઈને ખબર નહોતી.
હમ
આ વાત રાજાએ કરી, રાજા પાસે આ વ્યક્તિએ કરી કે મેં આ ખૂન નથી કર્યું એ ફાઇનલ,
હમ
પરંતુ આજથી વીસ વર્ષ પહેલા જે મેં તમને વાત કરી ને આ ખૂન મેં કરેલું
બરાબર.
મારી ઘરવાળીના કારણે. અને એ લાશ માથેથી મેં એના ખીચામાંથી પૈસા અને એની ઘડિયાળો અને એના ચેન બેન સોના બધું કાઢી લીધું, ચોરી પણ કરી હતી. એટલે મારા હાથ પણ ન દેખાણા અને ખૂન કર્યું એટલે માથું પણ ન દેખાણું. તો આ ગુનામાં મને આ ભગવાને પકડ્યો છે.
હમ
આજથી વીસ વર્ષ પહેલા મેં જે ગુનો કર્યો હતો એ ગુનામાં હું પકડાઈ ગયો છું.
હમ
એટલે તમારો ભગવાનનો આપેલો જે જાદુ અરીસો છે એ કોઈ દિવસ ખોટું બોલે નહીં, ભગવાનનો અરીસો ખોટું બોલે નહીં.
બરાબર.
આ ફાઇનલ થયું. એટલે પછી આને બધું કહી દીધું એટલે એને જેલમાં પૂર્યો. પછી ચોકીદારને જે રૂમમાં રાખ્યો હતો
હમ
એ ચોકીદારને કીધું, બોલાવ્યો, બેસાડ્યા, સભા ભરાણી.
હમ
એટલે કીધું ભાઈ, ચોકીદારને કીધું ભાઈ હવે કાલે આ જેલમાં પૂર્યો છે જેને તારા શેઠનું ખૂન કર્યું છે ભાઈને ફાંસી આપવાની છે, તો એટલા માટે અહીંયા સાબિતી આપવાની છે. આવું રાજાએ પ્લાનિંગ માર્યું, એક ષડયંત્ર રાજાએ રચ્યું.
હમ
એટલે એ કે જે તારા શેઠનું આ ભાઈએ ખૂન કરી લીધું છે, કરી નાખ્યું છે અને સોનું ચોરીને ભાગતો હતો, એને કાલે ફાંસી આપવાની છે, તો ઈ જ્યાં ખૂન થયું છે એ જગ્યાએ હજી તારા શેઠની લાશ એમને એમ પડી છે.
બરાબર.
ખાટલા ઉપર જ, અને ગોદડું ઢાકેલું જ છે. અને એને તું અને આ જેલમાં પૂર્યો એને બે થઈને ખાટલાને ઉપાડતા હો જાઓ. ચોકીદારને આવી વાત કરી. એટલે ચોકીદારને પેલા જેલમાં પૂર્યો તો બે સજ્જન વ્યક્તિને સૈનિકોની વચ્ચે ચલાવતા ચલાવતા લઈ ગયા
હમ.
અને પછી બે ઘરમાં ગયા અને સૈનિકોને કીધું પછી તમે ત્યાંથી વયા જજો.
હમ.
એટલે કોઈ નહોતું. પછી આ બે આગળ પેલો સજ્જન વ્યક્તિ રહ્યો અને પાછળ આ ચોકીદાર રહ્યો, ખાટલો ઉપાડ્યો, ઉપાડીને હાલતા.
હમ.
તો ચોકીદારે વાત શરૂ કરી, કાં ભાઈ કેમ થયું? હું કહેતો હતો ને કે ભાઈ આ સત્યનો જમાનો નથી, અડધો અડધું બે આપણો હોનું ભાગ પાડી લે, તારા બૈરા છોકરા સુખી થાય, મારા બૈરા છોકરા સુખી થશે, પણ તું માન્યો નહીં.
હમ.
ખૂન કર્યું મેં, મારા શેઠને મારી નાખ્યો મેં, ખોનું ચોરીને હું જાતો હતો અને આવી ગયું ને બધું તારી માથે.
હમ. હમ.
આવી બધી વાતો કરતા કરતા હાલ્યા આવે છે.
હમ.
તા કોઈ હતું નહીં, બે જ વ્યક્તિ હતા, ઓલા ચોકીદારોને ખાલી મૂકીને આવતું રહેવાનું કીધું હતું.
હમ.
એટલે પછી રાજાનો દરબાર મહેલ આવી ગયો, એટલે ભાઈ ઉતારો ખાટલો હેઠો.
હા.
એટલે રાજાએ તાલી પાડી, એટલે ગોદડું ઓઢીને હુતેલો જે માણસ હતો એમાંથી ઉભો થયો. બોલ કે શું વાત થઈ?
હમ.
તો કે આ ચોકીદાર આવી રીતે બોલતો હતો અને આ વ્યક્તિ આવી રીતે બોલતો.
હમ. હા.
પકડી લ્યો ચોકીદારને. કે ચોકીદાર પકડાઈ ગયો, કારણ કે અંદર જીવતો માણસ શું રહ્યો હતો, લાશ તો પેલા શેઠને તો ક્યારની બહાર દીધી હતી.
હમ. બરાબર. હમ.
એટલે આવી રીતના કોઈને પોતાના ગુનાની સજા, પોતાના કર્મની સજા વહેલી મળે છે, કોઈને મોડી મળે છે, પણ કર્મ કોઈને છોડતું નથી.
બરાબર.
બધું કર્મ ટોટલ એક્સ વાય ઝેડ કર્મ ભગવાન જોઈએ જ રહ્યા, પરમાત્મા જોઈએ જ રહ્યા. જે જેવું કર્મ કરે છે એવી સજા મળે મળે મળે. પણ કોઈને વહેલી સજા મળે, કોઈને મોડી સજા મળે.
બરાબર.
જેવી રીતે મીઠું મીઠું રોજ આપણે ખાવાનું શોખ રાખીએ, ભાવ રાખીએ, તો એક દિવસ એવો આવે ડાયાબિટીસ થઈ જાય, એની સજા આપણને મોડી મળી.
બરાબર.
તીખું તમતમતું ખાવાનું તમે કર્મ કરો એટલે તુરંત સજા મળે, આંખોમાંથી નાકમાંથી પાણી હાલવા માંડે, એનું ફળ તરત મળ્યું.
હમ.
અને મીઠું મીઠું ખાધું એનું ફળ મોડું મળ્યું ડાયાબિટીસનું.
બરાબર.
પરંતુ જેવું કર્મ છે એવું ફળ, એવી સજા એને મળે છે, મળે છે, મળે. પણ કોઈને વહેલું મળે, કોઈને મોડું મળે, બરાબર?
હમ.
તો હવે અહીંયા વાણી આ પૂરી થાય છે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.